Rajkot જિલ્લાના વીંછિયા ગામના થોરાડિયા ગામમાં કોળી સમાજના એક વ્યક્તિની ભૂમાફિયા દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી, જેમાં ઘનશ્યામભાઈ નામના વ્યક્તિએ ભૂમાફિયા વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાઈ હતી અને આને જ લઈને આ બાબતની દાજ રાખીને આરોપી દ્વારા જાહેરમાં હત્યા કરી દેવામાં આવતા કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં આરોપીનો જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેવી માંગ સાથે કોળી સમાજના લોકો છે તે વીંછિયા પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યા હતા અને જે તે સમયે ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું કે જે આરોપી છે તેનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવશે, પરંતુ મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો ઉમટી પડતા પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો નહોતો અને તેને લઈને વિવાદ વકર્યો હતો. આ મામલામાં કોળી સમાજના લોકો દ્વારા વિરોધ નોંધાવવાની શરૂઆત કરવામાં આવી હતી અને આમાં જોત જોતામાં પોલીસ અને કોળી સમાજના લોકો વચ્ચે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું. સામસામે અથડામણ થતાની સાથે જ વીંછિયા પોલીસ સ્ટેશન ખાતે 80 જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ હતી અને 60થી વધુ લોકોની ધરપકડ પણ થઈ હતી. આ ઘટનાના સંદર્ભમાં રાજકારણ પણ ગરમાયું હતું. વિપક્ષ દ્વારા સતત પ્રહાર કરવામાં આવી રહ્યા હતા સત્તા પક્ષના નેતાઓ સામે કે કોળી સમાજથી આવતા જે નેતાઓ છે, જે મંત્રી બની બેઠા છે, તેઓ આ મામલે મૌન છે તે પ્રકારના આરોપ પણ વિપક્ષ લગાવી રહ્યો હતો અને તે બાબતો વચ્ચે કોળી સમાજના આગેવાન અને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા છે તે થોરાડિયા ગામે પહોંચ્યા હતા. તેમણે વીંછિયા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરી છે કે આમાં કોઈ નિર્દોષ વ્યક્તિ ના પીસાઈ જાય અને દોષિત ના છૂટે તે માટે કડક કાર્યવાહી કરવી જોઈએ. સાથે જ આગામી સમયમાં જે લીગલ પ્રક્રિયા છે, જેમાં નિર્દોષ લોકો આમાં જો સંડોવાયેલા હોય તો તેમને કેવી રીતે બહાર કાઢી શકાય તે માટે પણ તેમણે વાત કરી હતી. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તે સાંભળી લો.
થોરિયાળી ગામના બનાવના અનુસંધાને વીંછિયા પોલીસ સ્ટેશનના ઘેરાવ અને સરઘસના જીદ સાથે જે કંઈ ઘટના ઘટી છે એના અનુસંધાને બનાવના બીજા દિવસે પણ અમારી કેબિનેટની બેઠક પૂરી થતાની સાથે જ સાંજે જિલ્લાના પોલીસ અધિક્ષક અને કલેક્ટરની ઉપસ્થિતિમાં અહીંયા પોલીસ સ્ટેશનમાં જ મુલાકાત કરીને જે ખરેખર નિર્દોષ એવા કોઈને આમાં ધરપકડ ન થાય અને જે તે વખતે ડિટેઇન કર્યા હતા, પકડાઈ ગયા હતા એવા લગભગ એ વખતે 60 જેવા બધા થઈને અને બાકીના 20 એટલે લગભગ 84 સિવાય વધારાના કોઈને આમાં સામેલ નહીં કરવા એવી પણ આપણે તે દિવસે અહીં સૂચના આપી હતી અને એ પ્રમાણે પોલીસ તંત્ર કરી રહ્યું છે. કેટલાક લોકો ખોટી અફવા ફેલાવીને આની પહેલાં હું આ ત્રીજી વખત અમે બધા આગેવાનો સાથે અહીંયા પોલીસ સ્ટેશને મુલાકાત લીધી છે, આજે પણ મુલાકાત લીધી અને આપણા જે તપાસની અધિકારી છે એના પીએસઆઈ અને અધિકારીઓને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ ખરેખર નિર્દોષ હોય એવા લોકો હવે એમાં ક્યાંય સામેલ ન થાય અને એને ડિટેઇન કર્યા હોય અથવા તો ધરપકડ થઈ હોય તો એને વહેલી તકે એવા કોઈને કઈ રીતે છોડી શકાય, જામીન મળી શકે એ માટેની કોર્ટની જે કાર્યવાહી કરવાની થતી હોય એમાં મદદરૂપ થાય અને કોર્ટની કાર્યવાહીમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આવા કોઈ છીએ. અને હજુ પણ જે કાંઈ આવી મુશ્કેલી છે એને બધાને મદદરૂપ થઈ અને કોર્ટના માધ્યમથી વહેલી તકે એના જામીન મળે એ રીતની આજે બધા પોલીસ અધિકારી સાથે અને તપાસની અધિકારી સાથે પણ વાત થઈ છે. અને એ રીતે આ બધા જ સરપંચ અને આગેવાનો પણ વિનંતી છે કે કોઈ ખોટી અફવાની અંદર ન આવે અને એને કહેવાનું આપણે મદદ જે કંઈ કાયદાની મર્યાદાની બહાર જઈને પણ ક્યાંક થોડી મદદ કરવા જેવું છે એ આપણે અહીંથી મદદ કરી છે. અહીંયા જે કંઈ કરવાનું છે સ્થાનિક આપણે બધાએ મદદ કરવાની છે. બહારના આવીને કોઈ ઉશ્કેરણીજનક કંઈ નાના મોટા વાતાવરણ ઊભું કરે તો એ લોકોને પણ કહેવાનું કે જે કંઈ અહીંયા આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી તરીકે અહીંયા સતત સંપર્કમાં અને વચ્ચે જ છે અને પોલીસ અધિકારીઓ અને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે, પકડાણા છે, એને વકીલ અને કોર્ટના બધાના સંપર્કમાં રહીને વહેલી તકે એનો છુટકારો થાય, છૂટે કોર્ટમાંથી, એ રીતનું આપણે આજે પણ ચર્ચા કરી છે. અને તમે પણ
કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તેમણે આખું નિવેદન આપ્યું હતા. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તેમણે હાલ જે નિવેદન આપ્યું છે અને સાથે જ જે થોરાડિયા ગામમાં ઘટના બની છે, પથ્થરમારાનો જે બનાવ બન્યો છે તે ઘટનાને લઈને પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને જેમાં આ ઘટનામાં નિર્દોષ લોકો આમાં ના સંડોવાઈ જાય, પોલીસ તેમની સામે કાર્યવાહી ના કરે તે માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કે આ પ્રકારની પ્રક્રિયા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવે છે અને જે થોરાડિયા ગામનો બનાવ બન્યો છે તેના કારણે ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.